યાત્રા આજે નવ ફેબ્રુઆરી બે હાજર ચોવીસ ના રોજ જયારે આપણે મળ્યા છીએ રાજકોટ મહાનગરપાલિકાને પચાસ વર્ષ પૂર્ણ કરીને એકાવન માં વર્ષમાં જયારે આપણે પ્રવેશ કરી રહ્યા છે રાજકોટ ને નગરપાલિકામાંથી મહાનગરપાલિકા વિકાસ યાત્રા શરૂ કરી અનાજ માન્ય બેન શ્રી નૈનાબેન ફેગડીયા સુધીના સર્વે મેયરશ્રી હું હૃદયપૂર્વક આભાર માનું છું સંગઠનના એક કાર્યકર્તા તરીકે જેણે પોતાના જીવનની શરૂઆત કરી પ્રદેશ ભારતીય જનતા પાર્ટીમાં અલગ અલગ જવાબદારીઓ અલગ અલગ રાજ્યોની અંદર સંગઠનના મહામંત્રીની જવાબદારી નિભાવ્યા બાદ બે હજાર એક ની અંદર જયારે ગુજરાતની અંદર એક ગુજરાતી કાર્યકર્તાએ રાજકોટમાંથી જયારે પોતાના જીવનની પ્રથમ ચૂંટણીની લડવાની શરૂઆત કરી એવા માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારથી ગુજરાતના મુખ્યમંત્રી બન્યા ત્યારથી અને એની પેલાના પુરોગામી ઓગણીસો ને ની અંદર ભારતીય જનતા પાર્ટીએ ગુજરાતમાં વિકાસની જયારે શરૂ કરી પૂર્વ મુખ્યમંત્રી સ્વર્ગસ્થ કેશુભાઈ પટેલ ત્યારબાદ માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબે બે હજાર એક થી જે ગુજરાતમાં વિકાસ યાત્રા શરૂ કરી આ વિકાસ યાત્રા અનેક મહાનગરો ગુજરાતના અઢાર હજાર ગામડામાં સરકાર દ્વારા જોઈએ એટલા પૈસા પરંતુ વિકાસ કરો આજે સમગ્ર ગુજરાતની અંદર અંદર તમામ વધુ ગામોની ભારતીય જનતા પાર્ટીના સભ્યશ્રીઓ દ્વારા જયારે શાસન અને પ્રજાની સેવા કરવામાં આવી રહી છે ત્યારે રાજકોટ શહેરના મહાનગરપાલિકાના આજના અંદાજપત્ર રજૂ કરતી પહેલા હું રાજકોટના મારા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ આદરણીય શ્રી મુકેશભાઈ દોશી ભારતીય જનતા પાર્ટીના સંગઠનના ત્રણેય મહામંત્રી શ્રીઓ અશ્વિનભાઈ માધવભાઈ વિરેન્દ્રસિંહજી રાજકોટના પ્રથમ મેયર બેન શ્રી નૈનાબેન ડેપ્યુટી મેયર માન્ય નરેન્દ્રસિંહજી જાડેજા નેતા લીલુબેન દંડક મનીષભાઈ રાડિયા સ્ટેન્ડિંગ કમિટીના સર્વે સભ્યશ્રીઓ અને

જે મંજૂર કરવામાં આવેલું બજેટ છે અને જે વિકાસ કામો કર્યા છે આગામી વર્ષની અંદર જે અમે કરવાના છીએ પચાસ વર્ષ અને પચાસ કરોડના વિકાસના કામો આવનારા અંદાજપત્રમાં લીધા છે તેમાં રાજકોટ મહાનગરપાલિકાના સર્વે કોર્પોરેટર કોર્પોરેટરશ્રીઓની જે વાર્ષિક પંદર લાખ રૂપિયાની જે ગ્રાન્ટ હતી એ વધારીને વીસ લાખ રૂપિયાની ગ્રાન્ટ કરી છે એટલે કે એક વોર્ડની અંદર એસી લાખ રૂપિયા જેવી માતબર રકમના વિકાસના કામો

મિત્રો આ રાજકોટ મહાનગરપાલિકાએ સમગ્ર ગુજરાતની અંદર એક પહેલ કરી હતી કે ચૂંટાયેલા મળવો જોઈએ તેના ભાગરૂપે ત્રણ ત્રણેય ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનરશ્રીને પંદર લાખ રૂપિયાની ગ્રાન્ટ દર વર્ષે અમે આપીએ છીએ શહેરના વોર્ડ નંબર આઠમાં લક્ષ્મીનગર ખાતે આવેલ ઉદઘોષક ક્રાંતિ સ્મૃતિ સંસ્થાન પુસ્તકાલય છે જેનું નવીનીકરણ કરવા જઈ રહ્યા છીએ મેં એક જાહેરાત કરી હતી કે રાજકોટની અંદર તમામ રાજમાર્ગોને સિમેન્ટથી જોડી દેવા સિમેન્ટના રોડ કરવા એવી મારી નેમ છે મારા પ્રયત્નો છે ખર્ચ ખૂબ થઈ રહ્યો છે તેના માટે દેશના રોડ અને પરિવહન મંત્રી માન્ય નીતિન ગડકરી સાહેબ એક સારી યોજનાની જાહેરાત કરી છે વાઇટ ટોપિંગ રોડ જે સિમેન્ટ રોડ ની તાકાત સિમેન્ટ રોડ થી સિત્તેર ટકા ઓછા ખર્ચે સાડા સાત ઇંચ જાડાઈ ના વાઇટ ટોપિંગ રોડ નું એક મોડલ અમે લોકોએ ઈસ્ટ ઝોન રોડ ઓફિસ થી એક કિલોમીટર ના અંતરે અમે લોકોએ બનાવ્યું છે એ મોડલ ને અનુકરણ કરીને એક વાઇટ ટોપિંગ સેલની અમે આજે નિમણૂક કરીએ છીએ આગામી પંદર વર્ષ સુધી જે અધિકારીઓમાં એમાં ડીએમસી સિટી એન્જિનિયર અને ડેપ્યુટી ઇન્જિનિયર કક્ષાના અધિકારીઓ રહેશે આગામી રાજકોટની અંદર જે રોડની અંદર ડીઆઈ નું નેટવર્ક ડ્રેનેજ નું નેટવર્ક પાણીની પાઇપલાઇનો જે કાંઈ પણ નીચે ઇન્ટરનલ પાઇપલાઇન ફિટ થઈ ગઈ હશે એ જ રોડ ઉપર વાઇટ ટોપિંગ રોડ બનાવવામાં આવશે એમાં નથી પાણીની કોઈ સમસ્યા ભરાવાની રહેતી નથી કોઈ ખાડા રહેતા અને આ રોડનું આયુષ્ય પંદર વર્ષનું છે એમાં કોઈ પણ જાતનું ગાબડું નથી પડતું એના માટેની એક સેલની આજે અમે લોકોએ જાહેરાત કરીએ છીએ સિનિયર સિટીઝન દિવ્યાંગ થેલેસેમિયા ગ્રસ્ત જુવેનાઇલ ડાયાબિટીસ ગ્રસ્ત લોકોને રાજકોટ મહાનગરપાલિકાની લાઇબ્રેરીમાં સભ્યપદ પર નિઃશુલ્કની જાહેરાત કરીએ છીએ સિનિયર સિટીઝન દિવ્યાંગો થેલેસેમિયા ગ્રસ્ત જુવેનાઇલ ડાયાબિટીસ ગ્રસ્તને આખા રાજકોટની અંદર સિટી બસ સેવા તથા બીઆરટીએસની સિટી બસ સેવામાં ફ્રી મુસાફરીની આજે જાહેરાત કરીએ છીએ રાજકોટમાં રહેતા સિનિયર સિટીઝનો તમામ સમગ્ર રાજકોટની અંદર આજથી નિઃશુલ્ક સિટી બસ બીઆરટીએસ અને રાજકોટના તમામ જે અલગ અલગ વિસ્તારની અંદર જે સિટી બસ રૂટ ચાલે એમાં નિઃશુલ્ક પ્રવેશ આપવામાં આવશે હાલની કોલ સેન્ટર ફરિયાદ નિવારણ સિસ્ટમને વ્યાપ વધારીને વોટ્સએપ સિવાયના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ સાથે ઇન્ટિગ્રેટ કરવામાં આવશે

જેવી રીતે પંદરમી ઓગસ્ટ અને છવ્વીસમી જાન્યુઆરીએ સફાઈ કામદારોનું આપણે સન્માન કરતા હોઈએ છીએ એવી જ રીતે શ્રેષ્ઠ એફાયરમેનનું પણ સન્માન કરવામાં આવશે શહેરમાં પર્યાવરણ જાળવણી વૃક્ષારોપણ ક્ષેત્રે નોંધપાત્ર કામગીરી કરનાર શહેરીજનને દર વર્ષે એટલે કે પાંચ જૂન વિશ્વ પર્યાવરણ દિવસે પર્યાવરણ મિત્રોને એવો આપવામાં આવશે વિશ્વ પ્રાણી દિવસ નિમિત્તે એટલે કે ચાર ઓક્ટોબરે પ્રદ્યુમાન પાર્ક જુમા મુલાકાતો માટે નિશુલ્ક પ્રવેશ રાખવામાં આવ્યો છે હવે જે પચાસ કરોડના જે વિકાસ કામો આગામી વર્ષની અંદર જે અમે કરવા જઈ રહ્યા છીએ એની હું જાહેરાત કરું છું રાજકોટ મહાનગરપાલિકામાં ભૌગોલિક દ્રષ્ટિએ આધાર વોર્ડ છે આ આધાર વોર્ડની અંદર ઈસ્ટ ઝોન વેસ્ટ ઝોન અને સેન્ટ્રલ ઝોન હતા પરંતુ કોઠારિયા વાવડી ઘંટેશ્વર પર જે પ્રકારે રાજકોટ મોટું થઈ રહ્યું છે જેમ તાપડું સિટી મોટું થાય એમ અધિકારીઓનું સેટઅપ ગ્રાન્ટનું સેટઅપ આ બધું પણ ફોડાવવાની જવાબદારી શાસકોની હોય છે એટલે આજ રોજ નવા બજેટની અંદર નવા વર્ષની અંદર એક નવો ઝોન આપણે ઊભો કરીએ છીએ જેનું નામ સાઉથ ઝોન રહેશે વોર્ડ નંબર પંદર સોળ સત્તર અને અઢાર આ ચાર વોર્ડ એક નવો ઝોન જેને સાઉથ ઝોન કહેવામાં આવશે કોઠારીયા થી લઈ અને સોરોઠિયાવાડી થી લઈ અને દૂધની ડેરી વાળો આખો વિસ્તાર અને આખું કોઠારિયા ગામ જેને આપણે સાઉથ ઝોન તરીકે ડિક્લેર કરીએ છીએ કોર્પોરેટની ગ્રાન્ટ 15 લાખના વીસ લાખ રૂપિયા પછી વોર્ડ નંબર 16 માં દેવપરા 80 ફૂટના રોડ થી આજી જીઆઈડીસી તરફનો રોડ જોડવા નદી પરનો બ્રિજ બનાવીએ છીએ વોર્ડ નંબર અગિયાર અઢાર પછી માધા પરમા કોમ્યુનિટી હોલ અને વોર્ડ નંબર 6 માં મહારાણા પ્રતાપ કોમ્યુનિટી હોલ નું નવીનીકરણ નું

દરેક આંગણવાડીમાં વોટર કુલર વોટર પંપ કરીને બાળકોને શુદ્ધ પાણી મળી રહે સિંધિયા ક્રિકેટ સ્ટેડિયમનું નવીનીકરણ કરવા જઈ રહ્યા છીએ માધવરાવ સિંધિયા ક્રિકેટ ક્રિકેટ સ્ટેડિયમની એક યાદ છે એમાં વર્ષો પહેલા આંતરરાષ્ટ્રીય મેચ રમાતા જેનું સ્ટેડિયમ આજે થોડું જર્જરિત છે વારંવાર રિનોવેશન કરવું પડે છે તો એનું પણ અમે એકસો પચાસ લાખના ખર્ચે નવીનીકરણ કરવા જઈ રહ્યા છીએ કિસાનપરા ચોક થી મહિલા કોલેજ અંડર બ્રિજ સુધી બંને બાજુ તથા બાલાજી ઓલ થી ધોળકિયા સ્કૂલ વાળા રોડ આવાસ યોજના સુધી મેં જે વ્હાઈટ ટોપિંગ નું જે કીધું એ આપણે બીજા બે નવા વ્હાઈટ ટોપિંગ રોડ આવનારા દિવસોની અંદર વર્ષની અંદર આપણે બનાવવા જઈ રહ્યા છીએ રાજકોટ મહાનગરપાલિકા હસ્તકના આરોગ્ય કેન્દ્રો આંગણવાડીઓ તથા બાકી રહેલ તમામ મિલકતોમાં સોલાર ટોપ ફિટ કરવા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે દેશને અપીલ કરી છે કે તમામ લોકો સોલાર તો ઘરે ઘરે નખાવે એવી જ રીતે રાજકોટ મહાનગરપાલિકાના બાકી રહેતી જે મિલકતો છે તેમાં સોલાર તો ફીટ કરીને વીજળીના ખર્ચમાંથી બચત માટેનો પ્રયાસ રાજકોટ મહાનગરપાલિકાના દરેક વોર્ડમાં જ્યાં વોર્ડમાં વોર્ડ ઓફિસ નવીનીકરણ બાકી છે એ બધી જ વોર્ડ ઓફિસને નવીનીકરણ માટેની એક નવા વર્ષમાં યોજના છે સ્માર્ટ સોસાયટીમાં હાલમાં હાલમાં આપવામાં આવતી સફાઈ ગ્રાન્ટ પ્રતિ રૂપિયા દોઢ હતો તેને વધારીને ત્રણ રૂપિયા કરી છે રાજકોટની એકસો ને પંચાવન સ્માર્ટ સોસાયટીઓ છે જેને રાજકોટ મહાનગરપાલિકા પ્રતિ ફૂટ દોઢ રૂપિયો ગ્રાન્ટ આપતી સફાઈ માટે એટલે કે આખે એક સફાઈ પિસ્તાલીસો રૂપિયા જેવો મહિનાનો પગાર થતો હતો એ લોકોની રજૂઆત હતી કે અમને સફાઈ કામદાર કોઈ પિસ્તાલીસો રૂપિયામાં નથી મળતા એટલે અમે એને દોઢ રૂપિયાનો વધારીને ત્રણ રૂપિયા કરી છે એટલે કે નવ સાડા હજાર રૂપિયા જેવો પગાર હવે એ સફાઈ કામદારને પોતે એ લોકોએ રાખવાના હોય છે એના માટેની ગ્રાન્ટમાં વધારો કરવામાં આવ્યો છે શહેરના મોરબી રોડ ઉપર આવેલ જય જવાન સોસાયટી પાછળ માધાપરમાં પાછળ અને માધાપરમાં બે નવા સ્મશાન બનાવવા માટે આવનારા વર્ષમાં અમે લોકો અંદાજપત્રમાં લીધું છે ઈસ્ટ ઝોન વિસ્તારમાં સેટેલાઇટ ચોકથી રેલવે ટેક પૂરો થાય ત્યાં સુધી એસી ફૂટના રોડ તથા કુવાડો રોડ જૂના જકાતનાકાથી મહાનગરપાલિકાની હદ સુધીના રોડ પર સેન્ટ્રલ રોડ ડિવાઇડર બનાવી સેન્ટ્રલ લાઇટિંગ કરવાનું એક કામ અમે આવનારા વર્ષમાં લીધું છે રાજકોટ મહાનગરપાલિકામાં અલગ અલગ ઝોનની અંદર જયારે પ્રજાના ઓપિનિયન આવનારા ત્યારે અમને ખૂબ સારું ઓપિનિયન આવ્યો કે રાજકોટ મહાનગરપાલિકા પાર્ટી પ્લોટ બનાવે કોમ્યુનિટી હોલ ખૂબ સારા રાજકોટ કોર્પોરેશન બનાવવામાં આવ્યા પરંતુ પાર્ટી પ્લોટ કોર્પોરેશનના નહોતા તો આવનારા વર્ષની અંદર ત્રણે ત્રણ ઝોનની અંદર ત્રણ નવા પાર્ટી પ્લોટનું અમે આયોજન કર્યું છે પેડક રોડ ઉપર આવેલ ને પાકું કામ કરવાનું કામ છે શહેરના વોર્ડ નંબર ત્રણેય આખા રાજકોટના ચારે ઝોનની અંદર રાજ્ય સરકાર દ્વારા અમને એક પરિપત્ર એલોટ કરવામાં આવ્યો હતો કે હોકર ઝોન મહિલા હોકર ઝોન ખાસ કરીને બહેનોની પ્રવૃત્તિ બહેનો પોતાના પગભર થાય એના માટે રાજ્ય સરકારની સૂચના અનુસાર રાજકોટના ચારે ચાર ઝોનની અંદર મહિલા હોકર ઝોન બનાવવાનો હતો પશ્ચિમ ઝોન પશ્ચિમની અંદર કાલા રોડ પર આત્મીય કોલેજની બાજુમાં હોકર ઝોન હમણાં જ મહાનગરપાલિકાએ બનાવ્યો બાકી રહેતા ત્રણ ઝોનની અંદર આવનારા વર્ષની અંદર મહિલા હોકર ઝોન બનાવવા પછી વોર્ડ નંબર ત્રણમાં નવા ભરેલા વિસ્તારની અંદર લાઇબ્રેરી બનાવવાનું આયોજન પણ લીધું છે કુલ મિલાવીને મિત્રો વાત કરું તો રાજકોટ મહાનગરપાલિકા દ્વારા પચાસ વર્ષ પૂર્ણ થયા એના ભાગરૂપે પચાસ કરોડની વિકાસ આવનારા વર્ષમાં અમે લોકો કરવા જઈ રહ્યા છીએ રાજકોટ શહેરના સૌ નગરજનોનો હું હૃદયપૂર્વક આભાર માનું છું કોઈ પણ જાતના માન્ય કમિશનરશ્રીએ જે સૂચવેલા વધારાઓ અમે ના મંજૂર કરી રહ્યા છીએ